DNTV, a leading local news channel of Vadodara.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના સાંસદ સભ્ય રંજનબેન ભટ્ટના વર્ષ 2023-24ના અનુદાનમાંથી ઇલેક્શન વોર્ડ નંબર 13માં આવેલા મધ્યવર્તી સ્કૂલના કમ્પાઉન્ડમાં પેવર બ્લોક નાખવાના કામનું અંદાજિત રકમ રૂપિયા 7,49,600નું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનીશ પંડ્યા તથા ઉપાધ્યક્ષ હેમાંગ જોશી દ્વારા પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
અર્જમાણં વારિણે હપી સન્નો વિષ્ણુરુક્રમઃ. નમો બ્રહ્મ ફૂલ ચોખા વધારી. નમો બ્રહ્મણે નમસ્તે વાયો ત્વમેવ પ્રત્યક્ષમ બ્રહ્મ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અવરજવર રહેતી હોય છે, જે રિટાયર થયેલા કર્મચારીઓ હોય એમની પણ અવરજવર રહેતી હોય છે. ત્યાં એક સમતલ ભાગ ઊભો થાય એ માટે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત આજે માનનીય અધ્યક્ષ.
વડોદરા શહેરના માનનીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટના અનુદાનમાંથી જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જ્યાં કચેરી આવેલી છે ત્યાં પેવર બ્લોકનું આશરે 7.5 લાખના પેવર બ્લોકનો કાર્યક્રમનું આજે ખાતમુહૂર્ત માન્ય સાંસદશ્રીના પ્રેરણાથી અમે કરવામાં આવેલું છે. હું આ તબક્કે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે સાંસદશ્રી સમિતિની શાળાઓમાં સ્માર્ટ ક્લાસ હોય, બાલવાડી હોય, બાળકોના ભવિષ્ય માટે હોય કે કોઈ પ્રાથમિક સુવિધા, એના માટે કાયમ જ તત્પર છે બધા. આ તબક્કે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
આપણા વડોદરાના લોકપ્રિય સાંસદ માન્ય રંજનબેન ભટ્ટ વખતો વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિકાસ અને સુખાકારી માટેની ચિંતા કરતા હોય છે. પછી એ સ્માર્ટ બાલવાડી હોય, સ્માર્ટ ક્લાસ હોય કે અન્ય કોઈ માળખાકીય સુવિધાઓ હોય, માન્ય સાંસદશ્રી દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને હર હંમેશ પ્રાધાન્ય આપવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ માન્ય અધ્યક્ષશ્રીના અધ્યક્ષ સ્થાને 8 લાખથી વધારેના પેવર બ્લોક નાખવાના કામનું મધ્યસ્થ કચેરી, કે જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સૌથી વ્યસ્તતમ અને સૌથી મુલાકાત લેનારી કચેરી હોય છે, ત્યાં 8 લાખથી વધારેના ખર્ચ માટેનું પેવર બ્લોકનું કામકાજનું ખાતમુહૂર્ત આજે માન્ય અધ્યક્ષશ્રીના હસ્તે કરવામાં આવ્યું છે.